સુરતમાં ધારાસભ્ય પ્રફુલ્લ પાનસેરિયાને મંત્રી બનવા માટેનો ફોન આવતાની સાથે જ તેમના સમર્થકોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. પ્રફુલ્લ પાનસેરિયા જેઓને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, મુખ્યમંત્રી તરફથી ફોન આવી ગયો હોય અને કન્ફર્મેશન જ્યારે મળી ગયું છે કે તેઓ મંત્રી બનવાના છે, એટલે સમર્થકોમાં ખૂબ જ ખુશી છે. સુરત પ્રફુલ્લ પાનસેરિયાના કાર્યાલય બહાર તમામ જે તેમના સમર્થકો અને કાર્યકર્તાઓ જે છે તેઓ એકત્રિત થયા, ફટાકડા ફોડ્યા, એકબીજાનું મોઢું મીઠું કરાવ્યું અને ઉજવણી કરી છે.
રોહિત ઉપાપરા.
રોહિતભાઈ, શું કહેશો, કઈ રીતે?
આજે જે મંત્રીમંડળનું વિસ્તરણ છે, જેમાં કામરેજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને Gujarat રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનું પણ નામ આવ્યું છે, સમાવેશ થયો છે, જે બદલ વિસ્તારના તમામ લોકો, કાર્યકર્તાઓ તથા મોટાભાગના લોકો આજે ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. સાથે જ જે રીતે શિક્ષણ વિભાગમાં શ્રેષ્ઠ અને સર્વશ્રેષ્ઠ કામગીરી કરેલી છે, એવી જે પણ વિભાગ મળશે એમાં શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ કામગીરી કરશે એવો અમને વિશ્વાસ.
સુરેશ ધામેલિયા.
શું કહેશો, આજે કઈ રીતનો માહોલ, કઈ રીતે?
માહોલ એકદમ ખૂબ સરસ છે અને બધાને બહુ ખુશી છે કે પૂર્વ શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય જે જનતાના માણસ છે, જનતાની વચ્ચે રહેવાવાળા માણસ છે, એમને ફરી પાછા રાજ્ય સરકારની અંદર મંત્રીમંડળમાં સ્થાન મળવા બદલ ખૂબ ખૂબ આનંદ અને ખૂબ ખૂબ ઉજવણી કરી રહ્યા છે લોકો. અને જેમ મેસેજ મળતા જાય છે એમ કાર્યાલય પર લોકો આવતા જાય છે અને ખૂબ ઉજવણી કરવાના છે અને ખૂબ આનંદમાં છે.
અમરીશ રામાણી.
અરુણભાઈ, શું કહેવું, જે પ્રકારે પ્રફુલ્લનું નામ સામે આવ્યું છે, કેટલી ખુશી?
માનનીય અમારા ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબનું સરકારમાં જે નામ આવ્યું છે એનાથી કાર્યકર્તા વહેલી સવારથી બધાને ખબર પડીને અત્યારે બધા કાર્યાલય પર આવે છે અને બધા આવતા જાય છે, તમે જુઓ છો એવી રીતે. અને સાહેબનું જે રીતે કામગીરી હતી અને સાહેબે જે રીતે અમારી સાથે અને સરકારમાં જે રીતે રહ્યા છે અને અમારા વિસ્તારમાં જે રીતે કર્યા છે એ રીતે સાહેબનું અત્યારે અહીં અમારા વિસ્તારમાં બહુ જ માન સન્માન અને સત્યનિષ્ઠ અને કર્મનિષ્ઠ અમારા ધારાસભ્ય સાહેબની જે વ્યક્તિત્વ છે, એમના વિચારો છે, એને આજે પૂરી સાર્થકતા મળી છે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ તેમજ આપણા મુખ્યમંત્રીશ્રીએ એમની પર ફરીવાર વિશ્વાસ કરીને એની કામગીરીને જોઈ અને આજે ફરીવાર નવી સરકારમાં એમનો સમાવેશ કરવા નિર્ણય કર્યો છે. તો અમે કાર્યકર્તા પરિવાર તમામ અતિશય ખુશી વ્યક્ત કરીએ છીએ અને જેના શબ્દો નથી એટલી અમને ખુશી છે.
જી, મારું નામ બિપિન દળાવિયા છે.
શું કહેશો, આજે જે પ્રકારે નામ સામે આવ્યું, કેટલી ખુશી છે?
માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના આગેવાનીમાં જે Gujarat સરકારે છેલ્લા ઘણા વર્ષોથી કામ કર્યું છે, એમાં અમારા માનનીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ છે, જેમને ખૂબ મોટી જવાબદારી મળવા જઈ રહી છે એવી અમને ન્યૂઝ મળ્યા છે, મેસેજ મળ્યા છે. એ બાબતે અમને ખૂબ આનંદ છે અને અમે લોકો હર્ષની લાગણીથી સૌ અહીંયા મિત્રો ભેગા થયા છે અને એની ઉજવણી કરી રહ્યા છીએ.